ગાંધીધામ મહાનગરપાલિકાના પહેલી જ વખત 42 કરોડ રૂપિયાના વિકાસના કામોના આજે ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ થયો. આ વિસ્તારના જાગૃત અને લોકપ્રિય ધારાસભ્ય શ્રી આદરણીય શ્રી માલતીબેન મહેશ્વરી, કમિશનરશ્રી અને સૌ લોકોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો. ગાંધીધામ શહેરને અનેક માળખાકીય સુવિધાઓ, પાયાની જરૂરિયાતો, ડ્રેનેજ હોય, રોડ રસ્તા હોય, એજ્યુકેશન હોય, વીજળી હોય અને મહાનગરપાલિકા બન્યા પછી જે પ્રકારે બજેટ પણ વધ્યું છે. નગરપાલિકા વખતે જે 100 કરોડનું બજેટ હતું, આજે 600 કરોડનું બજેટ થયું છે. એ સિવાય પણ મોટી મોટી યોજનાઓ, અંડરગ્રાઉન્ડ વીજળી માટે 250 કરોડ, એ સિવાય પણ હમણાં જ ગૃહમંત્રી શ્રી આદરણીય શ્રી હર્ષભાઈ જ્યારે ગાંધીધામ મધ્યે પધાર્યા હતા ત્યારે ધારાસભ્ય શ્રી એને જે રજૂઆત કરી અને 31 કરોડ રૂપિયા એ સ્પોર્ટ્સ સંકુલના આપણને અલગથી મળ્યા છે. એટલે કે આવનાર સમયમાં ગાંધીધામ વાસીઓ અને ગાંધીધામની જનતા માટે, લોકો માટે, એમની સુખાકારી માટે, એમની માળખાકીય અને પાયાની સુવિધાઓ માટે જે પણ પ્રકારે દરખાસ્તો આવશે, જે પણ પ્રકારે ખૂટતી કડીઓ છે એને પૂર્ણ કરવા માટે ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા આ કાર્યો થઈ રહ્યા છે. દેશના વડાપ્રધાન શ્રી આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્ર સરકારના માધ્યમથી પણ અનેક વિકાસના કાર્યો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન હોય, એ સિવાય પણ આપણને રેલવે અને એર કનેક્ટિવિટી કેન્દ્રને લગતા અનેક કાર્યો પણ આપણને મળ્યા છે. હું એમનો પણ ધન્યવાદ કરું છું અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ આભાર માનું છું.
20 વર્ષ શહેરી વિકાસ અંતર્ગત શહેરી વિકાસ વર્ષ-2025, જેના ભાગરૂપે આજે ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા ગાંધીધામ શહેરની આગળની જે આયોજન છે, અત્યાર સુધી થયેલા કામો છે એનું અને કુલ 38 કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે, જેમાં મુખ્ય અતિથિ તરીકે આપણા માન્ય સાંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડા, આપણા માન્ય ધારાસભ્ય શ્રી માલતીબેન અને વિશાળ સંખ્યામાં નગરજનો હાજર રહેલ. અને આ કામગીરી અંતર્ગત આગળનું જે ગાંધીધામનું અર્બન ડેવલપમેન્ટ કઈ દિશામાં થશે, કઈ વેગે થશે, લોકોને ઘરે બેઠા ડિજિટલ સેવા મળી શકે તે માટે માય ગાંધીધામ એન્ડ્રોઈડ એપ્લિકેશનનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું. સાથે સાથે કેચ the rain campaign અને પર્યાવરણના જતન માટે લોકોને ઘરે વાવવા માટે રોપાનું વિતરણ અને જે આપણે પ્લાસ્ટિક પ્રદૂષણને નાથવા માટે કાપડની થેલી જે સખી મંડળની બહેનો જોડે માઈ થેલી કેમ્પેન અંતર્ગત આપણે તૈયાર કરવામાં આવી હતી, તેનું વિતરણ આજે નાગરિકોમાં કરવામાં આવ્યું છે. અને લોકોને આ જે ઝુંબેશ અમે પ્રદૂષણની હોય, સ્વચ્છતાની હોય અને આવનારા સમયમાં ગાંધીધામ મહાનગરપાલિકા આયોજિત જે પણ મદદ એ સહકાર આપવામાં કરી શકે તે કરે તેવું એક હું અપીલ કરું છું. ધન્યવાદ. આજે આપણે કોઈ પણ સમસ્યા કે કંઈ હોય ત્યારે લોકોને વોર્ડ ઓફિસ અને ઓફિસ ખાતે પોતાની ફરિયાદ આપવા આવવું પડે છે. રસ્તા, પાણી, સ્વચ્છતા, આ બધા બાબતેની ફરિયાદ હવે ઘરે બેઠા આ એપ્લિકેશનના માધ્યમે કરી શકશે? હા, એ પણ રજૂઆત એમાં થઈ શકે છે. અને જણાવું કે આપણે રખડતા ઢોર પકડવાનું ટેન્ડર પૂર્ણ થઈ ચૂક્યું છે અને એમાં આપણે નવી એજન્સીને કામગીરી પણ આપી દીધી છે. જે આપણી શહેરી વિકાસ વિભાગની રખડતા ઢોર બાબતની પોલિસી છે એ ગાંધીધામ મહાનગરપાલિકાએ પણ અપનાવી લીધી છે, જેથી કરીને જે કેટલ ન્યુસન્સ આપણે કહીએ છીએ અને એના કારણે થતી મુશ્કેલીઓ છે એનું ટૂંક જ સમયમાં નિવારણ થશે.
ગાંધીધામ કોર્પોરેશન બન્યા બાદ પહેલો કાર્યક્રમ ખાતમુહૂર્ત અને લોકાર્પણનો, જેમાં 42 કરોડથી પણ વધુ રકમના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણનું આયોજન કરવામાં આવ્યું. અત્યારે ગુજરાત રાજ્યમાં આપણને સૌને ખ્યાલ છે કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શન હેઠળ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં મહાનગરના શહેરી વિકાસના આપણે જ્યારે 2025નું વર્ષ ઉજવી રહ્યા છીએ, અંતર્ગત અનેક પર વિકાસના કામોનું ખાતમુહૂર્ત, લોકાર્પણ કરવામાં આવ્યું. સાથે ગાંધીધામ કોર્પોરેશન બન્યા બાદ આગામી 2 વર્ષનો રોડમેપ, 2 વર્ષમાં કોર્પોરેશન જે જે કાર્ય કરવાનું છે, જે લોકોની સુખાકારી માટે, લોકોની સુખાકારીમાં કેમ વધારો થાય, ખૂટતી કડીઓ પરિપૂર્ણ થાય એ દિશામાં એ આખું આયોજનનું લોન્ચિંગ કરવામાં આવ્યું. કેચ the rain, આપણું વરસાદી પાણી એ આપણે જમીનમાં ઉતારવા માટેનું ધારાસભ્યની ગ્રાન્ટમાંથી તેમજ કોર્પોરેશન સાથે મળીને 68 જેટલા સ્પોટ ઉપર નિશ્ચિત કરીને કેચ the રેનના બોર બનાવીને એનું કેમ્પેનની આજે શરૂઆત કરવામાં આવી. સાથે કહેતા મને આનંદ થાય કે ઘણા વર્ષનો આપણો જૂનો પ્રશ્ન જે બસ સ્ટેન્ડનો હતો, જેની લીઝ પરિપૂર્ણ થઈ જવાના કારણે એ જમીની પ્રક્રિયાના કારણે અટકેલું હતું, પરંતુ આજે મને જણાવતા આનંદ થાય છે કે જે જમીન જૂની બસ સ્ટેન્ડ હતી, જેમાં બસને રોંગ સાઈડથી જવું પડતું, એટલે આપણી રજૂઆત હતી ડીપીએ સમક્ષ કે જમીન આપણા જે ડીપીએ જમીન છે, કચેરી છે, એની પાછળની જે જમીન છે એ પણ ડીપીએની છે, એ જમીન આપણને ફાળવવામાં આવે તો બસની અવર જવર માટે ક્યાંય ક્રોસ ન થવું મળે અને સુંદર મજાની વ્યવસ્થા બસ સ્ટોપ માટેની ઊભી થાય. મને જણાવતા આનંદ થાય કે 2 દિવસની અંદર બધી જ પ્રક્રિયા પરિપૂર્ણ થઈ ગઈ છે અને આપણને લેટર મળી જવાનો છે લગભગ આજે સાંજે અથવા સોમવાર સુધી. તો એની ટેન્ડર પ્રક્રિયા થવાની છે, તૈયારીમાં છે.
અને 7 કરોડના માતબર રકમથી આપણો બસ પોર્ટ ભવ્ય સુવિધા સાથે આધુનિક બસ પોર્ટ એ નિર્માણ પામવાનું છે. એની સાથે આપણું રમતગમત સંકુલ છે, જેની રજૂઆત આપણે આપણા રાજ્યના યુવા મંત્રીશ્રી, જે 2 દિવસ પહેલાં જ આપણા ગાંધીધામના પ્રવાસી હતા, જેમની સમક્ષ રજૂઆત કરતાં મને કહેતા આનંદ થાય કે ગઈકાલે જ ત્યાં ગાંધીનગર મધ્યે ત્યાં સચિવશ્રીને મળવાનું થયું અને 31 કરોડના ખર્ચે આપણું રમતગમત સંકુલ એ ભવ્યથી ભવ્ય રીતે નિર્માણ પામે દિશામાં કાર્ય થઈ રહ્યું છે અને ટૂંક સમયમાં આપણને એની મંજૂરી પણ મળી જવાની છે. પ્રવાસન સ્થળ માટે શિણાઈ ડેમની વાત હોય, આપણે રોડ રસ્તાના નિર્માણ માટેની વાત હોય, પીજીવીસીએલનું અંડર કેબલિંગની વાત હોય, આમ અઢળક કામો જે પાઇપલાઇનમાં છે થઈ રહ્યા છે અને ભવિષ્યમાં જે કાર્ય પૂર્ણ થશે ત્યારે જે લોકોની અપેક્ષા છે એક સુંદર ગાંધીધામ, એક વિકસિત ગાંધીધામ બને એ દિશામાં થઈ રહ્યું છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આવનારા સમયમાં લોકોના સહયોગથી અને કોર્પોરેશનના માધ્યમથી, આદરણીય વિનોદભાઈજીના સહયોગથી, આપણા સાંસદશ્રી એમના સહયોગથી આપણું ગાંધીધામ એ વધુ ને વધુ ગતિ કરશે અને લોકોની અપેક્ષાઓ છે એ પરિપૂર્ણ થશે.